આજ તો હવાર હવારમાં અમે બધા હારે પાણી પાણી, ફૂલ ફેમિલી હો. ઘટે કાંઈ અમારે? ઘટે તો જિંદગી ઘટે. અને હવે આ બધા કપડાં સુકાઈ ગયા છે એટલે કપડાં મેં ઉપરથી લઈ લીધા છે બધાય. અને બપોરે જમવામાં આજે રાજકુમારની ડિમાન્ડ હતી કે મારે જમવાના છે પાસ્તાવાળા ભાત, એટલે ફટોફટ પાસ્તાવાળા ભાત બનાવી નાખ્યા છે અને ભાત પણ એક નંબર બન્યા છે. અને બપોરે અમે નીકળી ગયા છીએ, મા દીકરો બે જવાના છીએ અમે આજે ખોખરદળ. અમારા બેન છે ને એને બાબાના કર છે એટલે અમે ત્યાં જવાના છે ને ત્યાં રસ્તામાં અમારે ચમેલીને ભૂખ લાગી ગઈ એટલે અમે એને થોડુંક ખવડાવ્યું અને આગળ નીકળી ગયા. અને મને પણ ભૂખ લાગી ગઈ એટલે મેં પણ ગપાગપ પાણીપુરી ખાઈ લીધી. અને આગળ જો આ ગામડાનું વાતાવરણ કંઈક અલગ જ હોય. અમે નીકળી ગયા છીએ અને બેનના ઘરે આવ્યા ને ત્યાં તો અમારા બેન જો ટોપ ભરી ભરી અને બધા માટે જમવાનું બનાવે છે. પછી હું મારા ગોલુને મળી, થોડીક વાતચીત કરી અને ગોલુએ મને કિસી કિસી કરી દીધી. અને પછી અમે આગળ બે વીડિયો પણ શૂટ કર્યો છે. અને જુઓ, જમવાની થાળી તૈયાર થઈ ગઈ છે. તો મારો વીડિયો તમને કેવો લાગ્યો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કર.